નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સ્વચ્છ ભારત અભિયાન ખાલી નામનું જ હોય તેમ લાગી રહ્યું છે. ગાંધીનગર જિલ્લાના દેગામ તાલુકાના ચિલોડા સર્કલ પાસે હાઈવે અને સર્વિસ રોડ ઉપર પાણી અને ખાડા મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ જ પ્રકારનું કામગીરી કરવામાં નથી આવી રહી. ભ્રષ્ટાચાર ઉપર ભ્રષ્ટાચાર કરવામાં અધિકારીઓ સમજે છે. દિવસે અને દિવસે રોડ ઉપર ખાડા અને ખરાબ રસ્તાના હિસાબે અકસ્માત વધી રહ્યા છે. વરસાદી પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો ઘણો મોટો રોગચાળો ફાટી નીકળે એમ છે, પણ તંત્ર મૌન છે. સરકારશ્રી દ્વારા કરોડોના બજેટ પાસ કરવામાં આવે છે, એમ છતાં અધિકારીઓ કામ કરે છે કે નહીં, આ રોડ અને રસ્તા જોઈને ખ્યાલ આવી જાય છે. ચિલોડા પોલીસ સ્ટેશન અને ચિલોડા ચોકી 50 મીટરની અંતરમાં જ ગટર અને વરસાદી પાણીનો સર્વિસ રોડ ઉપર કોઈ જ નિકાલ કરવામાં આવતો નથી. આ જ અહેવાલથી તંત્ર જાગે અને નહીં તે જોવાનું રહ્યું. Manomanthan news, DS Parmar.